રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, સ્વાગત છે નવા વિડીયામાં. અને આપણે જવું છે પાણાવારીએ. અમુક અમુક નિર્ણયો લેવા એટલી બધી હૈદે અઘરા લાગે છે કે એની વાત જ જવા દ્યો. વાતાવરણ એટલી હૈદે ઘાર્યું થઈ ગયું છે કે આપણે રવિવારનું ઉપડલ છે ને એ હજી કોઈ રીતે નીકળે એમ હે નહીં. વણીને તો વણાઈ જાય એવી હાલત છે, એટલે રાડું એ કે ભાંગતું નથી. ઘણા ક્યાંક તમે હલરમાં કાઢી લ્યો, ઘણા ક્યાંક ટ્રેક્ટરવાળા થ્રેસરથી કાઢી લ્યો, ઘણા ક્યાંક કંઈ કાઢવાની ટ્રાય ના કરાય. અટાણે બધું ભેહાણના દી થાય, એના કરતાં ભરિયા કરીને ઢાંકી દ્યો. એટલે હાલો, લાઇટ વહી ગઈ છે. હું આવ્યો તો લઈ જાઉં તું પ્લાન આપણે આખી ઓલી કટકીનું છે ને વાયવાળા ભાગમાં, પણ ટાઈમ છે નહીં. અને હવે અમે ભેજું એવું માર્યું કે ફાઇનલ ભરીએ જ કરવા હે. ત્રણ ચાર મજૂર જડીએ ને, કાકા ત્યાં છે લગભગ ફ્રી, તો ત્રણ ચાર જણા હોય ને તો ભરું કરતાં વાર નહીં લાગે. વાતાવરણ આખું પકડાઈ ગયું, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. એટલે હવાર હવારમાં જો એ ભેજું માર્યું હે કે ઘાર તો ઘાર, પણ ભર કરી લઈ અને ઢકાય એટલે ઢાંકી દઈ, તો કંઈક પણ કોરું રહેવું હોય તો રહી જાય. માંડવી તો હજી ઓછી બગડશે, ભૂકો છે ને એ વધારે બગડી જાય. વરસાદ આવે ને તો માંડવી તો આપણે પાથરા ફેરવી સુકાઈ જાય, કોઈક ડેડવો તૂટે તો વીણાઈ જાય, બધું કરી શકી. પણ ભૂકો બગડી જાય ને તો એમાં કંઈ કાંઈ ના આવે ને. અવાર આપણો ઓલો ભૂકો પલળી ગયો ને તે વધારે જરૂર ભૂકાની છે. એટલે આપણે ભરું કરવાનો ટૂંકમાં નિર્ણય લીધો છે ને હવે જાવું છે પાણાવારીએ. તો હાલો, મેં ઘણું બધું કામ અટાણમાં કરી લીધું. ખડખડની લાઈન તૈયાર કરીને એને પાણી ચાલુ કરી દીધું છે. તાતા લાઇટ વહી ગઈ, પછી તાલપત્રી જૂના ભૂકા ઉપર હતી બધી ઉતારી, કાગળ ને એ બધું લઈ ચીપિયા ઉપર ભરવું હે, ચીપિયો જોડી લીધો. હાલો, તો અટાણ સુધી ફૂલ ભીડમાં હતો ને હવે જાવું હે. હું અહીંયા આવ્યો તો જોવા કે લાઇટમાં કંઈ વાંધો છે કે નહીં, કે હા કે ના કે, પણ ફાઇનલી લાઇટ છે જ નહીં. તો આવું નક્કી કર્યું હે. તો હાલો હવે આગળ જાય પાણાવારી અને જોઈ હું હાલત છે એ તમને બતાવું પછી આગળ. હાલો, જો અમારે આ સ્ટાફ આખો બેસી ગયો છે ને અમારા બે મજૂરી આવે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો પાણાવારીની વારે જો મેં ના આવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે માણસ ઓછા છે ને તે આ બે આવે કામ કરાવવા. હું કહું મેં ના આવે તો હું કહું નામી પાણાવારીની વારે તો કે આ રીતે આપણે સદ ઉપર હા પલરીએ એની કઈ ખબર નથી.
ઠીક હે. હાલો ભાઈ, જો આપણે છે ને આવો બધો હલડ ફિટિંગ લઈને જાય છે અને જે ઢકાય ઢાંકવાનું થાહે. ભાઈ તો જો આપણે આવી ગયા છે પાણાવારીએ, પાથરા મસ્ત જોરદાર છે, પણ હવે તમને હું દેખાડું હલરમાં કોઈ રીતે નીકળે એમ નથી. અમારા ગોપાલભાઈ આવી ગયા, જોઈ રહ્યા. આ ગમે એમ કરો, આને હિંદરી વણવી હોય ને તો વણાઈ જાય એવું છે, ટૂંકમાં નીકળે એવું પોઝિશન જ નથી.
પણ ભરિયા કરી મૂકી એવું લાખીએ ઢાંકી દે હું. હાલો ધીરે ધીરે છે ને ભરિયા કરવા હે, જેટલા ભરિયા થાય એનો સટો મારી અને ઢકાય એટલા ઢાંકવાના હે. કાં ગોપાલ? જો અટાણ સુધી ગોપાલ મારા હાટાનું કામ કરતો હતો. આમતા જો આમતા જો, હરમની પૂછડી. હવની હારે આપણે ધંધે લાગી જાય. હવે ચાલો હાલો, જો હવે આપણે ચા આવી ગયો હે. અટાણ સુધી તપી ગયા ને મોબાઈલનો વિડીયો ચાલુ ના રહ્યો, કથા જબરી કરી.
અમે કથા બધી કરી વહી ગઈ.
હા, એ બધી ફેલ.
17 ભર થયા હતા ને 23 ભર થયા હતા ને 12.5 ભર થયા હતા ને 30 મણ થયો તો ને 190 મણ.
હા હા, એ બધી કથા આમ કરી લીધી ભાઈ. પાણાવારીના આવા રેકોર્ડ છે અમારે. અને અટાણે 8 ભર કરી લીધા હે. ચા આવી ગયો હે તો ચા પાણી પી લઈ. અને હજી આ ભાગમાં 2 ભર થાય એટલે 10 ભર થાય ઉપલા કટકામાં.
તો કટકીમાં બબે ત્રણ ત્રણ તા થાય.
હા, કટકીમાં થઈ જાય હો, એટલીમાં
આમાં ત્રણ તા થાય, ઓલી કટકીમાં બે કદાચ.
ચારક થઈ જાય બે થઈને કા.
4-5 એમાં થાય એટલે 15-16 ભર જેવું થઈ જાય. અટકર હે એવી.
નામી નામી આપણે આજુ ફેર જાઈટ કે કામ કરી દીધું અને મેં ઈ મોટા મોટું કામ.
હા, મેન તો એ જ છે, મેનું જ કામ હતું ને.
જાયટ કે નહીં, મેં કામ કરી દીધું પછી જાયટ કે તો પછી કર્યું, હું પેલા આવ્યો.
હા, પેલા રાજુ કામ કર્યું પછી ઝટકે કર્યું.
3.5 લાખ ની ફાયદો કરાવ્યો
એ નહીં કરો,
એ નહીં કર્યો તો એ ગત એમ કે રાજુ બેઠો ને બેઠો રહીએ.
કાલે જ મોટો વિડીયો કેતો નહીં.
હા, કે રાજુ બેઠો ને બેઠો રહીએ. હવે એને ખબર નથી કે આ બધો ફાયદો આના કારણે દેખાણો, અહીંયા કોઈ આવતું નહીં.
પણ હવે એકવાર આવી જાય આવી જાય, કામ પૂરું થાય એટલે વાત પૂરી.
હાલો ચા દ્યો.
અડારિયું કર્યું થાય.
હા ભલે ને જાવી હું. ગોપાલ, કાલે સ્કૂલમાં જવાનું હોય ખબર છે ને તને? કહું વાં જોઈ ગત ન્યા ન્યા શું હે એને હું વ્યવહાર જ મૂકી દે.
તારે આપણે ભેગું જ રહેવાનું હોય, સમજી ગયો? ભેહુંનું કામ આવડે છે ને બધું? ઓય આવડે ને?
ટોળા વીણતા આવડે? ટોળા
હા, બધું કામ આવડે છે ગોપાલને.
તઈ હું
ભણવું હોય તો ભણવાનું ને નકર ભેહુંનું કામ કરવાનું, જે તારે કરવું હોય.
ભેહું ઈતળી વીણે રાખવાની,
એ તળિયું ક્યાં છે જ નહીં.
ઈતળિયું કોઈ જવા હોય કે કોઈ માખી હોય એને માર્યા રાખવાની. તારે બસ
આપણે લઈ લઈએ 6 હાથ ભેહું રાખી દઈએ ને કા
એરી સાહતા હે આપણે ગોપાલને.
6 હાથ હે ને 6 હાથ લઈ લઈએ એટલે.
પછી એમ થાય ભેહુંની માખી મરી ગઈ તો બળદ ની વીણવાની હોય ઈતળિયું.
હાલો ભાઈ, જો ચા પી લઈ ફટાફટ, પછી પાછા લાગી જાય. તડકી જરા જરા નીકળી છે, એમ જ હોય હાલે.
ગ્લાસમાં મને હાથે દેજો. અઢારી ના હોય તો.
અડારી તો વિસરાઈ જાય, તો ઠરી ગયો લાગે નહીં? ઓલા પછી પી લીધું એટલે
હા, લાગે જ એવું કરી ગયો બધું પી લીધું.
ઠરી ગયો ને. આહો, અહીંયા ખેતરે આવીને એટલે જ થાય. હાલો ભાઈ, બધા ઠંડી ચા પી લીધી ઘૂંટડે ઘૂંટડે.
તને આમ ઊંધી તો સડે જ.
હે.
રાજુ ને પીવી. હાલો ભાઈ, ઠંડી ચા પીધી. કેટલીમાં આવે ને એટલે ટૂંકમાં ઠરી જાય, આમાં ના રહે ગરમ. ફરમાં બધાને પૂરો ના થાય. અને અહીંયા કોઈ બીડી પીવાવાળા માણસ નથી, નકર આપણે ગરમે કરી લેતા. હાલો જો ચા પાણી પીને પાછા લાગી ગયા ને લગભગ 11 જેવો ટાઈમ થવા જાય છે. બપોર થાય તો અહીંનું કામ લગભગ થઈ જાય ને બપોર પછી નેહડા નહીં કરી લેવા હે.
હા.
પછી જે થતી હોય થાય. ઘાર તો બહુ છે, ઘાર ઉડવાનું નામ લે એમ છે જ નહીં, કેમ કે વાતાવરણ જ એવું છે, તડકો જરાય છે જ નહીં. કાં ગોપાલ, માવો બાવો ચડાવી આવ્યા? મારો ક્યાં? ભાઈ જો ઘેરે આવ્યા બપોરા કરવા, પાણાવારીના ભર થઈ ગયા હે, ઝીણા મોટા બધા થઈને 15-16 જેવા ભર થયા છે ને આપણે હવે જાવું હે પાછું ભરું બધા ભેગા કરી અને જે ઢકાઈ ઢાંકવાનું છે. તે રાજુભાઈ તો વયો ગયો છે. હાલો મારે જવું છે અટાણ ટૂંકમાં 1 વાગ્યો છે, આજે 12:30 વાગે બપોરા કરી લીધા. હાલો પાછા ફટાફટ જાય, કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે. હાલો ભાઈ જો મને રાજ્યને જે ધંધે લગાડે ને વાત જવા દો. અમારા ઓલો સ્ટાફ આખો નેહડે ભરું કરે છે અને અમે આનો સટો મારી દીધો છે ને તાલપત્રી તૈયાર જ છે. છાંટાઈ પડે છે, ઠંડી ઠંડી હવાઈ આવે છે, પણ થાકી ગયા. જો આ ઝીણકું ડબકું થયું હતું ને એ આના ખાંચામાં નાખી અને જે થાય થોડું ઘણું માથે નાખી અને ઢાંકી દઈ. આના ઉપર ઉપર તો બધા થઈ જાય, હાવ તરીએ પૂગે કે ના પૂગે એવું થાય. કટોકટીમાં તાલપત્રી એમ તો લઈ આવ્યા છે અહીં કાગર અને બીજી તાલપત્રી છે, પણ જો આ એક થઈ જાય ને તો બીજું કંઈ નાખવું નથી. કદાચ થોડીક આ જરાઈ ગયેલ જેવી છે ને એમાં બે તાલપત્રી કરી અને ઢાંકી દઈ. 5-5 ભરૂની આમને લાઈનું કરી, 3 15 ભર થયા અને 15 15 ઢકાઈ જાય. પછી હવે પવનને ભેગો હોય ને ઉડી જાય ને પરલે તો અમારા નસીબ. બાકી અટાણે અમે મહેનત કરી લીધી છે પૂરેપૂરી. તો અટાણે કંઈક 2:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જો એટલા પાથરા નાખી ઢાંકી અને નેહડે વયા જાય. નેહડે 2-3 ભર થયા. આગળ ફોન આવ્યો હોય ને કદાચ 6 ભર થાય નેહડામાંથી. હાલો તો ધીરે ધીરે આ જો સાચવી લઈને તો પછી તમે કોઈ કોમેન્ટ ના કરી શકો કે તમે કંઈ કર્યું જ નહીં. બહુ કાંઈ કરી કારાજી.
ઓહો, કોઈ ના એમ કહે કે તમે કઈ ના કહો.
હા તો હા, બાકી હલરમાં કોઈ રીતે નીકળે એવું છે જ નહીં. આમ હુતેણી હોય ને એ ટાઈપનું છે ટૂંકમાં, રાડું કટકતું જ નથી જરાય.
હા હા હા.
હવે જો આમાં ને આમાં બફાય ને બગડે તો અલગ વસ્તુ, એટલું લીલું હે એટલે બટાવાની બીક લાગે છે. અને આદર હે 2-3 દીનો, વરસાદ તો કેવો આવે એ કંઈ આપણે હાથમાં નથી, પણ થોડુંક ઘારવાળું વધારે છે ને એટલે બીક લાગે છે કે એના ને એના ગરમીમાં બટ ના લાગે ને તો સારું. બાકી હાલો, રાજુભાઈ એકલો થાકી જાય, મને એમ કે હું જરાક ક્લિપ બનાવી લઉં. હાલો ભાઈ, જો આપણું કારલું થઈ ગયું પેટી પેક, હવે બફાઈ નહીં તો સારું ને. હવે જવું છે નેહડે. 3 જેવો ટાઈમ થઈ ગયો છે. અહીંયા ને અહીંયા બધી બાજુ ફરતી બાજુ દબાવીને ધૂળ નાખી દીધી છે. અને અમારો ચા નેહડે આવી ગયો છે, પણ કેટલીમાં આવ્યો બપોર પહેલાંની જેમ જ, એટલે વરી પાછો ઠરી ગયો હે. જઈને ગરમ કરીને હું ને રાજુભાઈ એ ચાની ચૂચકી મારી.
મારશી એવું.
હા, અને નેહડે કદાચ છક ભર જેવું થાય. તે કાગર હજી જો આપણે એટલું વહીધું, આમાં 2 તાલપત્રી નાખી દીધી છે અને કાગર હજી એક જણાથી ઉપડે નહીં ને એવડું કાગર પડ્યું. એમ તો અમે આહામીન દીકરા છે, આ તો આરહુડી ના જેવા ના ઢાંકીને અમે જ ના ઢાંકી.
બરાબર. હા
હા, અને લઈ જા હાલ ટ્રેક્ટર, હું ગાડી લઈને વયો.
હા, કાગળ લઈ જવું જો.
ઓય હા હા છે, ટ્રેક્ટર લઈ લેવું, રોલ નાખ દઉં માથે. કાગરનું ધ્યાન રાખજે, ઓલી બોયડી કઈડી એટલે સીતારામ થઈ જવાનું હે. હાલો ભાઈ, તો જો આ કાગરોમાં ભરી વચ્ચો વચ્ચે હરખું રાખ દઈ, નકર હે ને માર્ગમાં બોયડીને જઈડા બહુ છે, તોડી નાખે પછી ભાગી નેહડે. અને આમાં પૂરેપૂરી બફાવાની બીક છે. આ હે ને છાંટા નહીં આવે તો ત્યાં કાલ ગમે તે ખોલી નાખવું જો હે. પણ ધૂળની મહેનત બહુ કરી છે, આખો પારો જ ચડાવી દીધો છે. જો હવે જેવા અમારા ભાઈ અમે અમારાથી થાય એવડી મહેનત તો કરી લીધી છે. હાલો તો જો આ કાગર નાખી અને પાણી દેખાડો એટલે છાંટા ચાલુ જોઈ રહ્યું. આ બધામાં એટલું હે ને પાણી આવી ગયેલ છે. વરસાદ ચાલુ હતો છાંટા અટાણ સુધી, હવે થોડાક બંધ થઈ ગયા છે ને આમાં રાખી દઈ કાગર ને પછી જવા દઈ. હાલો છતાં અમારા છોકરાઓને હરખે ભાઈ, અમારે ચા ઠરી ગયો ને તેમ ગરમ કરીને પીવા આવ્યા.
મોડા મોડા એવા હોય.
આ ઘણી જ હજી પૂઈ ગયા નેહડે.
કપાઈ ગયું ત્યાં બધું.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા હા, ઠળ
ધડબડ હાલે ને ઢાંકવાની આગળનો. હું આજે જ રાજુ કહેતી હતી કે આ મુદતની માંડવી ન હોય તો તે ગમે એ વાવો એમાં થાય ને થાય.
હા, હવે કઈ નક્કી ના હોય, કઈ મેં હવે ના ભણવા ગયો છે ભાઈ. અમારા છોકરાઓને જો રાત ઓફર કરે છે કે અહીંયા આવો હીરો કરી દઉં.
જય શ્રી કૃષ્ણ. છોકરાઓને ભૂખ લાગે ઘડીક વાર પછી કઈ ખાવું રોટલી છે ની, નકર રોટલી મોકલી દઈ.
તમે બે ના લોહી ના પીજો, એકને ક્યાંય લઈને જવાના થતા જ નથી. અહીં રમો આગળ વિરેનભાઈ આવી અહીંયા જાઓ, તમારે સારું હીરો કરે જો તો અહીંયા લોટ ને બોટ ને બધું હેકી લીધું. હરખાયું તો જો તમારે આમ રમો હરખા જાઓ, માણસ રમે ને એમ જાઓ.
હાલો ભાઈ, આપણો ચા જો મસ્ત થઈ ગયો છે ગરમ. એ એવડી કેટલીમાંથી બહાર નીકળી ભાઈ ભાઈ, બસ રેડી રેડી. હાલો ચા પાણી પીને પાછા ભાગી નેહડે નેહડે 5 ભર થયા હતા ને હજી 2 થા.
તો વીરુભાઈ આવે તો આવી.
ના વાંથી અડારી 2 લઈ લેતા. અને અમારે જો અહીંયા બા લીંબુના આથણા બનાવે છે.
રાતુ કહે કે આ આથણા કે કોઈ ખાય ને તો હાથ આઠ ના તો કરવા દે.
ઠીક. હા હા
અમારે પિતા કઈ આવે ને આ અમારી લીંબુડીના.
હા, દેશી આપણે ઘરની સોડાના લીંબુ હોય એ નથી, દેશી લીંબુ.
હા ઓલા હે આમાં રસ બહુ હોય.
બીએ નહીં આના.
હા હોય, રસ બહુ હોય ને સાયલે આશા હોય.
આ તો ઉપર રસ કર્યા હોય તો કોક દી
હા, કોઈને મન થાય તો ખાવા થાય, કટકી કટકી કાપે.
ખાવા થાય એમ. હા
થોડુંક ના મને તો જોઈને જો આગલા દાંત તમે કહું મને તો એને દહીં ના જાઉં તો.
આ લીંબુડીના હજી ઓછા ભાવે.
ભાવે.
હાલો ભાઈ, લાવો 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 લકાબી લાવો.
તો વીરુભાઈ આવે વીરુભાઈ ને
વીરુભાઈ લેસન કરીને આવીએ ને વીરુભાઈ આવે ને તો આવજો હો, બરાબર ને?
હા હાલી કે
હાલીને હાલીને હવે
પાણાવાળી જ રહો કે પાણાવાળી હવે નેહડે ગયા કે બાપા નેહડે હે કે
પણ વાર એ જ રહેું. હા હા હાલો, હવે બે ઘડીક વાર સેટા વૈયા જાવ. જોતા હું ભૈરો રૂથ બૂથ એ ખેરવું નથી, અડારીમાં જાય છે.
ઓરા બે
જાઓ હાલો હવે રમો, મને ચા પીવા દ્યો.
આ બે આવતા લાગણી હીરો થઈ જાય તમારો. જો
જોતા હરખાયું, જાઓ હાલો. જો હીરો તૈયાર થાય છે, જો આમ આંધણ મુકાય છે, જાઓ. તમને પૂછે કે હીરો ખાવો તો તમારે એમ કેવું જોઈએ, ના હીરોની મૂંથાર ખાવો. એવી હરખાયું છે તો તમને મૂંથારે કરી દઈએ.
મને તો બે મુંઠા ખાવા,
એવા તમારે જ.
મુમતા આઈડિયો મારો પાગરના હાજર જ ના હોય.
મને તો મુંઠા
હા ના રે ના, મૂંથાર કાંઈ ખાવો જ નથી.
ખાવા દેવો તો ઓય બાબા.
હું કહું
આઈડિયો વાંચ્યો પણ આગળના એક કાંઈ આગળ નથી.
હાલો હવે મને ચા પીવા દ્યો, પછી કાનાભાઈ ને રાજુભાઈને કીધા રાખજો.
આ તો ઉપર હતો એ મુમતા કેવો લાગ્યો તઈ પણ
બહુ જ અસલ હતો. હા, એક ઢેફલી ભાગમાં આવી હતી પેલા.
એક જ એવી ઝટને થઈ ગઈ ઘડીક વાર.
હા હા હા, એ તો કહું બહુ ભારી હતો.
પણ આમ તો હતા ને એટલે
માણસ હામટા હોય ને મહેમાનને એટલે. હાલો ભાઈ, જો આપણી ચા તૈયાર થઈ ગઈ છે, ચા પીએ અને પછી પાછા ભાગી નેહડે. રાજુભાઈ હવે આખણી આવ્યો છે, ચા પીએ છે. અને રાજીયા હું આખણી એમ કહેતો હતો કે આ છોકરાને જો હરખાઈ હીરો કરી દઈએ, બોલે કે તમે હીરો ખાવો તો હીરો કરી દઉં. આ તો વળી તેમ તેમ સાંગુરા થાય જંગલી.
હતી તમે.
આ બાજુ પોપિયું પડ્યું, એવી રીતે હરખાયું છે અમારે છોકરાને. જો
હા એમ તો બહુ ખોપ.
ચાલીએ.
પપિયું ખાવા આવી જા.
છોકરાને પણ માગ્યા પેલા મળી જાય છે, હવે આગળ શું કરે?
હા, એ તો છોકરા કેવા પારે પાછા મા બાપને.
હા,
એ ભાઈ ધગે હે હો, ધગે હે નહીં રહે.
તમારે બેન ખાવું હોય તો ના ખાઈ ગયો.
જો શીરો બની ગયો હે. અને મને ને રાજીયાને ઝીણકા હતા ત્યાં રાજી આપણે શું દેતા હતા?
સાય છે અને એમાં જરાક મીઠું નાખી દીધું એટલે રામ રામ.
ઠારી ગયા તમારે બેન થોડો થોડો ખાવા થઈ ગયું.
મજા આવે જલા? હાલે સાઈ સોરા બહુ ખાધા ને ખા હવે શીરો તો.
હા, બધા પિસ્તા હોય.
હા, મોજ આવી જાય ને.
ઓહો,
જવા લેવા હાલો બધા પિસ્તા.
કાજુ બદામ ને હોય ને
હા
બોલો તો હે જરીક ખાંડ નાખી.
ઠીક હે, તો અમે ચા પીધો એટલે અમારે તો મોરવાણ જ ખાવાનું ને.
હા.
નાખી દે ત્યાં દાદા ને નવ નવ લાડવા ખાઈ જતા,
ચલો ગાડી આવી પીપી.
હા, પેલાના માણસોનો ખોરાક જ હતો રજીયા.
મીઠાઈ એવી ખાતા.
હા, મીઠાઈ મોઢા ના ભાંગતા, નવ નવ લાડવા ખાઈ જતા એટલે ગજબ કહેવાય ને.
હા હા, તો એ શરીર ના વધે એટલે.
હા, એટલે બહુ મીઠાઈ ખાઈ એનું શરીર ના વધે. ગર, હા હા, ગર ગારી નાખે. ભાઈ જો નેહડાનું કામ એ પૂરું કરીએ એવા ખાલી હતું અડધી કલાકનું કામ નહીં, બાયું ઉપર નાખી અને અમે પાંચે પાંચ આવી ગયા. ત્રણ મજૂર છે ને હું રાજ્યો. વચલી કટકીનું પ્લાન આખું ઉપાડી ફુવારાનું ને અહીંયા ગોઠવી હે વાયવાળા ભાગમાં. તો આમતા માણસો હોય તો ફેર પડે ને, માણસ નાખી એક હરીથી કંઈ ના થાય, આખી હાવેણી હોય તો ઘર સાફ કરે. અમારી હાલત એવી છે, કીધું હાલો જો આ માણસો છે, ટાઈમ છે લગભગ 4:30 વાગ્યાના અમે અહીંયા આવી ગયા હઈ અને 6 વાગે મજૂરનો ટાઈમ પૂરો થાય ત્યાં સુધી જે કામ થાય ને કરવું, પછી હું છે ને રાજ્યો છે. હાલો તો એવી રીતના જો કામ ચાલુ કરી દીધું છે. આ બાજુ જો માણસો ફીટે કરે છે અને લાઈનું અમે ભર્યું ટ્રેક્ટરમાં. જો રાજુભાઈ પાહરું નાખ્યું ટ્રેક્ટર, આડી લાઈનું ભરી છે અને અહીંથી આપણે ડાયરેક્ટ પાહરું માંડવામાં નાખ્યું. માંડવો હવે પાકી ગયો છે એટલે એમાં હવે કંઈ લાંબુ નુકસાન થાય એવું છે નહીં. આ બાજુ જો ફિટિંગ થતું આવે છે અને અમે થોડા થોડા કટકા આવી રીતના નાખતા ગયા છે. એક તાળીનું નીકળ્યા જો થપ્પો પડ્યો ને રાજુભાઈ ઊભો હજી વાટ જોઈ. હાલો તો જો આવી રીતના ફિટિંગ કરી હઈ અને આ એક કામ આપણું નીકળી જાય તો એ ઉપાધિ નહીં. અને આ હેઠોતા છે પણ માંડવામાં ખડ છે, જો મજૂરને ટાઈમ હશે કાલે તો આપણે બોલાવવા હે. આ હેઠાની આયરું થોડીક છે ને ચોખ્ખી કરવી છે હિમર માંડવાની. આમાં રાપ હાલે એમ નથી, એટલું ખડ થઈ ગયું, નહીં દૂધ નથી બિલકુલ. એટલે આ એક ખેતર અમારું આ વખતે થોડુંક ભેહાણ થયું છે હિમર વાવીને બેઠા એટલે, બાકી આ બધા હે કમ્પ્લીટ. શું કહે ઉપેન, બરાબર હાલે હે ને બધું? તો વાંધો નહીં. ખડ કેમ હે આપણે માંડવામાં?
કાલ કંઈ કામ ના હોય તો કહેજો મને. હાલો ભાઈ, જો લાઈન બધી આ રીતે લીધી છે, થોડું ઘણું કામ બાકી છે એનું. હવે હું મજૂરને મૂકી આવું, એનો ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા, એટલે એને પહેલાં હવન ઘેરે પુગાડી દઉં. આ તો નજીક જ હતા, આપણે એક પાણાવારી વાળો ભાઈ છે ને એને મૂકવા જાઉં. જો મજૂરને મૂકીને આવી અને આ લાઈન અહીં માર્ગમાં આપણે આડી કરી નાખીએ વલ્લાવાળી, અને વાયુવાળા ભાગમાં મોટર ચાલુ કરી દીધી છે. રાજુભાઈ ગયો છે ઓલા નિયારવાળી મોટર હાલતી કરવા, અને પછી આપણે ખડખડના ફુવારા ફેરવવાના છે. હાલો ભાઈ, 7:30 વાગ્યા ને હવે હરાડો થયો છે. આ મોટરના શેડા ભરી ગયા હતા, મને તો એ ફાર હતો કે આ મોટરે દેવ નથી ને થઈ ગઈ, પણ આનો એક હાંધો છે બારો અહીંયા, એમાં શેડા હાંધી લીધા હતી, હરાડો થયો તો છે. હવે માતાજી કરે ને ફુવારા જો બંધ ના નીકળે ને તો સારું. ધમધોકર અંધારું થઈ ગયું છે. હમણાં કાયમ સાંજે લગભગ ઘરે જવામાં 8, 8:30 વાગી જાય છે, ત્યાં સુધી ઘર જોવાનું વેરું નથી આવતું. હાલો ભાઈ, તો જો હું આવ્યો હું ઘરે બત્તી લેવા, અને અમારે જાય મા દીકરો બે લેસન કરે છે. અમારે હજી જવું છે નદી સુધી જોવા ફુવારા કેટલા હાલતા થયા કે નહીં.
નદી સુધી રખાઈ ગયા.
હાલો ભાઈ, જો રાજુભાઈનો ફોન હતો, આ એટલી ઉતાવળમાં છે ને બે બે કટકે ફુવારા રાખ્યા ને એમાં અહીંયા એક જગ્યાએ ભૂલાઈ ગયું, 3 કટકે ફુવારો રહી ગયો છે, એવું ગોટે સડ્યું.
ટ્રેક્ટરથી હારી હતી લાઈન.
હા, લાઈનું ટ્રેક્ટરથી ને બાકી ત્યાં મજૂર હતા ને 3-4 જણાથી વાંધો ના આવ્યો, ઉતાવળ થઈ. હાલો, મને અહીંયા બેઠા હક નથી, વિડીયામાં શું કરવું શું નહીં કંઈ ટપો પડતો નથી. વિરેનભાઈને કંઈક લેસન છે ને આવ્યું છે નવોદયનું, તે એની મમ્મી લેસન કરાવે છે. મને તો કોઈ દી એ વેરું નથી આવ્યું.
હા, એને નવોદયનું લેસન છે ને તો બુક થઈ રહી હવે.
અને બાયું,
એ ફેર ના પડે આમાં.
અને બાયું જો લેસન કરાવે છે નાહી ધોઈને મજાના, અને એમ કહે છે કે જલાઈ ગઈ. આજ નવું હવું કામ છે ને, ઉતાવળ કરીને નવા હવા કામમાં લઈ ગઈ ને તે જલાણી નહીં.
જલાઈ ગયા હો, આય જલાઈ ગઈ. મજૂર હોય એટલે બપોરે કોરોના થાય એમ પછી આખો દિન હોય એટલે વધારે.
હા, આજ વધારે થોડીક ખેંચ કરવી પડી છે. એ ભરૂચ થઈ ગઈ છે, નેહડાના હજી ખેહવાના બાકી છે. હાલો, અટાણે નક્કી નહીં, ઝાટકો ચાલુ કરવો મારે જવું હે
હા જો પપ્પા, સોલારની બેટરીની પિન કાઢા.
મેં પેન કાઢી હો,
એવું હોય.
મેં કાઢી અને માથે કાગળ નાખી, ઓલું બાસક્યું કઈ છે ને.
ઠીક હે, હા તે હાલો, હવે મારે જવું હે. વિડીયોનો કરવાનો થાય છે આપણે એન્ડ. ગરમીથી રેબઝેબ આખો મેલો ઘાણસું અને મેળવત નાવું જ નથી જ તો એ બાકી તો હવે બે ખેતરું ઘમરો મારી આવું પછી ખબર પડે. રાજુભાઈ ગયો લાઈન જોવા બત્તી લઈને, અને મારે જવું છે નેહડે. તો હાલો, આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.